મારા વાલા વિદ્યાર્થીઓ, નમસ્કાર બાળકો. આપણે આગલા વિડીયોમાં ક થી ધ સુધીની બારાક્ષરી તો શીખી ગયા. હવે આપણે આજના વિડીયોમાં ન થી જ્ઞ સુધીની બારાક્ષરીની લાઈન શીખીશું. ન નગારાનો ન, નને કાનો ના, નને રસવઈની, નને દીર્ઘઈની, નને રસવાવાળું નું, નને દીર્ઘાવાળું નું, નને એક માતર ને, નને બે માત્રા નહીં, નને કાનો માતર નો, નને કાનો બે માત્રા નવ, નને માથે મીંડું નમ, નને આગળ બે વિસર્ગ નહ. પ પતંગનો પ, પને કાનો પા, પને રસવઈ પી, પને દીર્ઘઈ પી, પને રસવાવાળું પુ, પને દીર્ઘાવાળું પુ, પને એક માતર પે, પને બે માત્રા પૈ, પને કાનો માતર પો, પને કાનો બે માત્રા પૌ, પને માથે મીંડું પમ, પને આગળ બે વિસર્ગ પહ. ફ ફટાકડાનો ફ, ફને કાનો ફા, ફને રસવઈ ફી, ફને દીર્ઘઈ ફી, ફને રસવાવાળું ફૂ, ફને દીર્ઘાવાળું ફૂ, ફને એક માતર ફે, ફને બે માત્રા ફઈ, ફને કાનો માતર ફો, ફને કાનો બે માત્રા ફૌ, ફને માથે મીંડું ફમ, ફને આગળ બે વિસર્ગ ફહ. બ બળદનો બ, બને કાનો બા, બને રસવઈ બી, બને દીર્ઘઈ બી, બને રસવાવાળું બુ, બને દીર્ઘાવાળું બુ, બને એક માતર બે, બને બે માત્રા બઈ, બને કાનો માતર બો, બને કાનો બે માત્રા બૌ, બને માથે મીંડું બમ, બને આગળ બે વિસર્ગ બહ. ભ ભમરડાનો ભ, ભને કાનો ભા, ભને રસવઈ ભી, ભને દીર્ઘઈ ભી, ભને રસવાવાળું ભૂ, ભને દીર્ઘાવાળું ભૂ, ભને એક માતર ભે, ભને બે માત્રા ભઈ, ભને કાનો માતર ભો, ભને કાનૂન બે માત્રા ભૌ, ભને માથે મીંડું ભમ, ભને આગળ બે વિસર્ગ ભહ. મ મ મરચીનો મ, મને કાનો મા, મને રસવઈ મી, મને દીર્ઘઈ મી, મને રસવાવાળું મુ, મને દીર્ઘાવાળું મુ, મને એક માતર મે, મને બે માત્રા મૈ, મને કાનો માતર મો, મને કાનૂન બે માત્રા મૌ, મને માથે મીંડું મમ, મને આગળ બે વિસર્ગ મહ. ય યતિનો ય, યને કાનો યા, યને રસ્વઈ, યને દીર્ઘઈ, યને રસવાવાળું યુ, યને દીર્ઘાવાળું યુ, યને એક માતર યે, યને બે માત્રા યૈ, યને કાનો માતર યો, યને કાનૂન બે માત્રા યૌ, યને માથે મીંડું યમ, યને આગળ બે વિસર્ગ યહ. ર રકાબીનો ર, રને કાનો રા, રને રસવઈ રી, રને દીર્ઘઈ રી, રને રસવાવાળું રૂ, રને દીર્ઘાવાળું રૂ, રને એક માતર રે, રને બે માત્રા રે, રને કાનો માતર રો, રને કાનૂન બે માત્રા રૌ, રને માથે મીંડું રમ, રને આગળ બે વિસર્ગ રહ. લ લખોટીનો લ, લને કાનો લા, લને રસવઈ લી, લને દીર્ઘઈ લી, લને રસવાવાળું લુ, લને દીર્ઘાવાળું લુ, લને એક માતર લે, લને બે માત્રા લઈ, લને કાનો માતર લો, લને કાનૂન બે માત્રા લવ, લને માથે મીંડું લમ, લને આગળ બે વિસર્ગ લહ. વ વહાણનો વ, વને કાનો વા, વને રસવઈ વી, વને દીર્ઘઈ વી, વને રસવાવાળું વુ, વને દીર્ઘાવાળું વુ, વને એક માતર વે, વને બે માત્રા વૈ, વને કાનો માતર વો, વને કાનૂન બે માત્રા વૌ, વને માથે મીંડું વમ, વને આગળ બે વિસર્ગ વહ. સ શરણાઈનો સ, સને કાનો સા, સને રસ્વઈ સી, સને દીર્ઘઈ સી, સને રસવાવાળું સુ, સને દીર્ઘાવાળું સુ, સને એક માતર સે, સને બે માત્રા સૈ, સને કાનો માતર સો, સને કાનૂન બે માત્રા સૌ, સને માથે મીંડું સમ, સને આગળ બે વિસર્ગ સહ. સ ષટકોણનો સ, સને કાનો સા, સને રસ્વઈ સી, સને દીર્ઘઈ સી, સને રસ્વાવાળું સુ, સને દીર્ઘાવાળું સુ, સને એક માતર સે, સને બે માત્રા સૈ, સને કાનો માતર સો, સને કાનો બે માત્રા સૌ, સને માથે મીંડું સમ, સને આગળ બે વિસર્ગ સહ. સ સસલાનો સ, સને કાનો સા, સને રસ્વઈ સી, સને દીર્ઘઈ સી, સને રસ્વાવાળું સુ, સને દીર્ઘાવાળું સુ, સને એક માતર સે, સને બે માત્રા સૈ, સને કાનો માતર સો, સને કાનો બે માત્રા સૌ, સને માથે મીંડું સમ, સને આગળ બે વિસર્ગ સહ. હ હરણનો હ, હને કાનો હા, હને રસ્વઈ હી, હને દીર્ઘઈ હી, હને રસ્વાવાળું હું, હને દીર્ઘાવાળું હું, હને એક માતર હે, હને બે માત્રા હૈ, હને કાનો માતર હો, હને કાનો બે માત્ર હૌ, હને માથે મીંડું હમ, હને આગળ બે વિસર્ગ હ. અડ નળનો અડ, અડને કાનો અડા, અડને રસ્વઈ અડી, અડને દીર્ઘઈ અડી, અડને રસ્વાવાળું અડું, અડને દીર્ઘાવાળું અડું, અડને એક માતર અડે, અડને બે માત્ર અડે, અડને કાનો માતર અડો, અડને કાનો બે માત્ર અડૌ, અડને માથે મીંડું અડમ, અડને આગળ બે વિસર્ગ અડહ. ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષને કાનો ક્ષા, ક્ષને રસ્વઈ ક્ષી, ક્ષને દીર્ઘઈ ક્ષી, ક્ષને રસ્વાવાળું ક્ષુ, ક્ષને દીર્ઘાવાળું ક્ષુ, ક્ષને એક માત્ર ક્ષે, ક્ષને બે માત્રા ક્ષય, ક્ષને કાનો માત્ર ક્ષો, ક્ષને કાનો બે માત્રા ક્ષૌ, ક્ષને માથે મીંડું ક્ષમ, ક્ષને આગળ બે વિસર્ગ ક્ષહ. ન યજ્ઞનો જ્ઞ, જ્ઞને કાનો જ્ઞા, જ્ઞને રસ્વઈ જ્ઞી, જ્ઞને દીર્ઘઈ જ્ઞી, જ્ઞને રસ્વાવાળું જ્ઞુ, જ્ઞને દીર્ઘાવાળું જ્ઞુ, જ્ઞને એક માત્ર જ્ઞે, જ્ઞને બે માત્રા જ્ઞૈ, જ્ઞને કાનો માત્ર જ્ઞો, જ્ઞને કાનો બે માત્ર જ્ઞૌ, જ્ઞને માથે મીંડું જ્ઞમ, જ્ઞને આગળ બે વિસર્ગ જ્ઞ.